નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
પ્રાપ્ત માહિતી અનુસાર VADODARA શહેરના સિટી પોલીસ મથકના સ્ટાફને બાતમી મળી હતી કે જાપાની દરવાજા પાસે નર્મદા સ્કૂલ નજીક વડના ઝાડ પાસે કેટલાક ઈસમો ખુલ્લામાં પત્તા પાના વડે હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે સ્થળ પર દરોડો પાડતા નાસભાગ મચી હતી, જેમાંથી કુલ આઠ જેટલા જુગારીયાઓ પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. પોલીસે જમીન દાવ ઉપર તેમજ અંગઝડતીમાંથી દસ હજાર બસો પચાસ રોકડ, ચાર મોબાઈલ ફોન તેમજ પત્તા પાના મળીને ચોપન હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી આઠ જેટલા જુગારીયાઓની ધરપકડ કરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.